સવા બશેર નું મારું દાતરડું લોલ, ઘડું લાલી એનું વાર મુજા મુજા વાલમજી હો, હવે નહીં જાવું વીડ વાટવાર લો, હવે નહીં જાવું વીડ વાટવાર લો. આયા અગિયાર હજાર રૂપિયા લાલાભાઈ ધુડાભાઈ હાટિયા એમના તરફથી આવે છે, વધાવી લેજો. અને હવે આ ચીઠીમાં લખી દેજો, એટલે મારે આયા બોલતા બોલતા ઘડી ઘડી માહોલ ન તૂટે. સવા બશેર નું મારું દાતરડું લોલ, ઘડું બોલ લાલી એનું વાર મુજા મુજા વાલમજી હો, હવે નહીં જાવું વીડ વાટવાર લો, એ હવે નહીં જાવું વીડ વાટવાર. પણ તારી બેન સુભદ્રાનો વાળજો થાય વાંકો તો હે કનૈયા, હે દ્વારકા વાળા, તું કાળો મટીન થઈ જાતો રાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો. આવો ભગવાન દ્વારકા વાળો છે ત્યારે જેને એક નહીં અને દુશાસને જેદી દ્રૌપદીના ચીર જોઈટ્યા તેથી દ્રૌપદીના ચીર તો ભગવાન દ્વારકા વાળાએ પૂરી દીધા, પણ પ્રતિજ્ઞા કરી હતી કુરુક્ષેત્રના મેદાનમાં તમારા મૂળિયાનો ખેડૂતો ભગવાન દ્વારકા વાળો કૃષ્ણ પરમાત્માનો કહેવાય. આ ભગવાન છે એટલા માટે છેલ્લી કડીમાં કેવો છે કાળિયો ઠાકર કે જી સામુસુ વાળો નથી આ રાજો, આ ભારતે કાયર દે. ઈ ભગવાન આપણો છે, હું વાળો ભગવાન નથી. સમય આવ્યો તેથી યુદ્ધે જ કલ્યાણનો નારો લગાડી અને હાથમાં સુદર્શન ધારી ચક્રધારી તેથી કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનનો સારથી બનીને ઉભો રહી ગયો તો કે અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અને અર્જુન કી સો જીવની સો જીવની હમારી હૈ. અર્જુન તારી સામે જો મીટ માંડે ને એની બોટીયું બારી નો કાઢી લઉં તો કૃષ્ણ પરમાત્મા નો કહેવા અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી સો જીવની સો જીવની હમારી હૈ. અને ઈ ભગવાન દ્વારકા વાળો એટલે નગા લાખાનો ઠાકર. અને ઈ માટે મને કડી યાદ આવે કે જી સાવસુ વાળો નથી આ રાજો, મારા ભારતે કાયર દે, પણ તેગધારી ત્રિશૂલધારી બોલો તેગધારી, આ ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે.
અને અમે ગીતાજીના પાઠ પીધા છે, એ અમે ધીંગાણાના ધૂપ લીધા છે, અને અમે ગીતાજીના પાઠ પીધા છે. હવે સાંભળજો આ છેલ્લી કડી ભાઈ પરેશદાનને સાંભળવા છે ત્યારે. બાપુ, આ બેન દીકરીઓ માટે હું ઘણીવાર બોલું છું, આ દેશની દીકરી પરણીને સાસરે જાય ને તો કદાચ એના બાપુથી કરિયાવર થાય કે ન થાય, પણ આ દુનિયાના હરેક બાપને વિનંતી છે કે ગીતાનું પુસ્તક અને એક રામાયણ ભેગું આપજો બાપ. જે દીકરી રામાયણના ગીતાના પાઠ કરે, ભલે બબે પાના વાંચે, તો એ પુસ્તક બે મહિને, છ મહિને, બાર મહિને વંચાઈ તો જાય ને. અને એના કુખે જે દીકરા જન્મે એ ઉનડ બાપુ જેવા દીકરા જન્મે સાહેબ, એના કુખે જે દીકરા જન્મે એ લાખા બાપા જેવા કે નગા બાપા જેવા કે વિહામણ બાપુ પાળિયાદના ઠાકર જેવા દીકરા જન્મે. જનની જણ તો ભગત જણ કા દાતા અનકા સૂર, નહીતર રેજે વાંદણી તારું મત ગુમાવીશ નૂર. એટલે રામાયણ આપજો, ગીતા આપજો. અને આજ માટે આ છેલ્લી કડી કહું, દીકરીઓ પરણીને જાય એના દીકરા કે દીકરી ભલે મીડિયમ ઇંગ્લિશમાં ભણતા હોય, એને બાજુમાં બેહારીને આપણી હોરઠની, ગુજરાતની આ ધરતીની કોક દી વાતો કરજો કે બિલખાના પાદરમાં સતી સંગાવતી થઈ ગયા. જો દીકરીને ભણાવો ગણાવો આગળ વધે એમાં ના ન હોય, પણ એને હિરોઈન કેવા કપડાં પહેરે છે ઈ નો શીખવાડતા, ઈ કે સ્ટાઇલમાં જીલે છે ઈ નો શીખવાડતા. તો એને એવું શીખવાડજો મહેમાન ગતિ માટે થઈ અને પ્રતિજ્ઞા માટે થઈને જુનાગઢની આગળ બિલખાના પાદરમાં એક વાણિયાની દીકરી, નમો હિરણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુર્યાણમ નમો યુવજાયાણમ નમો સવસાયાણમ, નવકાર ભણવા વાળો વાણિયો, એની દીકરીએ પોતાનો દીકરો ચેલૈયો ખાંડણીયામાં ખાંડી નાખ્યો. આવું શીખવાડજો તો એને ખબર પડે કે સંગાવતી કોણ હતા. એને એવું શીખવાડજો વીરપુરના પાદરમાં જલારામ બાપાના આંગણેથી ભગવાનને પાછું હટવું પડ્યું. એને એવું શીખવાડજો કે દેશને જરૂર પડી તેથી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તરવાર લઈને ઊભી રહી ગઈ. એને એવું શીખવાડજો ભીમાબાઈ ઊભી રહી ગઈ. આવું શીખવાડજો. અને આવું જેથી બાપુ આ ભજનનું ફળિયું છે, આ ભજન થાય છે ત્યારે મને આ કડી યાદ આવે. આવું જ ભજન બિલખાના પાદરમાં થાતું. અને પ્રતિજ્ઞા લીધી બે દાંપત્ય જીવન ઉપેન્દ્રસિંહ કે સંતને, સાધુને, મહેમાનને જમાડ્યા વગર આપણે અનાજનો દાણો મોઢામાં નથી મૂકવો. અને સાહેબ, કસોટી સાચા માણાની હોય, ખદડાવની ખહુરિયાની કોઈ દી કસોટી થાય નહીં, એ તો મરદ માણાની કસોટી હોય. અને આવી કસોટી બિલખાના પાદરમાં લેવાની ને દેવભાઈ, તેદી ભગવાન દ્વારકા વાળો પોતે સાધુના વેહમાં આવ્યો કે મારે જોવું છે કે આ દેશની આર્ય નારીની તાકાત કેવી છે. અને આપ જાણો છો આ કથા, પણ હું કડી જે કહું છું એ તમારે સાંભળવાની છે. અહીંથી એ આવ્યો ભગવાન પોતે અને પરુણાગતની મહેમાનગતિ માટે ભગવાન આવ્યો, ભિક્ષામ દે કરીને ઉભો રહી ગયો. અને એને એમ કીધું કે બત્રી ભાતના ભોજન પીરહો તો એવું ન જમું, તો કે તમારો દીકરો ખાંડણીયામાં ખાંડી અને આપો તો જમું. સાહેબ, આ પરીક્ષાનો સમય હતો. તેથી ચંગાવતીએ સગાળસાને કીધું કે મુંજાતાને મને મારા દીકરા ઉપર ભરોસો છે, માથું આપી દે. અને ચેલૈયાને બોલાવ્યો, ખાંડી નાખ્યો. ટૂંકમાં આખી વાત કરું, અને ચેલૈયાને ખાંડ્યો અને ચેલૈયાને ખાંડીને થાળીમાં આપ્યો કે લ્યો હવે જમી લ્યો. કે તમારે બીજો દીકરો છે? એ કે ના. કે હું વાંજિયાના ઘરનું ક્યાં ખાઉં છું? એ વાંજિયાનું મેણું જ્યાં લાગ્યું અને મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. તેથી આ દેશની દીકરીઓને શીખવા જેવી વાત એ ચંગાવતી શીખવાડે છે કે હવે સાંભળી લ્યો, આ વાત બાપને ન થાય, આ વાત તો માને થાય. અમુક વાતો ઓરડાની હોય, અમુક વાતો ફળિયાની હોય. આ ઓરડાની વાત તને બાપ જાણું ને કહું છું, સાંભળજે. શું કીધું આ દેશની દીકરીએ? આ સંતની ભૂમિ છે, આયા હરિહરનો આંકલો થાય છે. આ બોરુના પાદરમાં અઢારે વર્ણમાંથી ઝૂંપડામાં રહેવા વાળો, બંગલામાં રહેવા વાળો આવે તો એ નામદેવ ભગતનો, કાનજી બાપાનો એક જ ભાવ છે. અને આવી જ રીતે એ પાદરમાં બનેલી ઘટના. અને તેથી વાંજિયાનું મેણું ખાધું અને બિલખાના પાદરમાં પડકારો કર્યો. સાંભળજે. અને અહીંથી શરૂઆત થઈ. શું કીધું? કે જી બાપ જાણી, મારો બાપ જાણી તન કહું શું બાવા, એ મારા પેટ છે મહિના પાંચ. મારો બાપ જાણી તન કહું શું બાવા, મારા પેટ છે મહિના પાંચ. પણ આશરો સીતા રામનો જેને આશરો, રાધે શ્યામનો જેને ઉની નો આવે આજ. બેઠો હવે છાશમાં બાવા, તન જમા વિના દવ નહીં જવા. એ હવે બેઠો આજ છાશમાં બાવા, તન જમા વિના દવ નહીં જવા. તમે એમ કહો છો કે વાંજિયાના ઘરનું ન ખાઓ, મારા ઉદરમાં પાંચ મહિનાનું બાળક છે, એ હાથમાં કટારી લઈને વાણિયાની દીકરી ઊભી રહી કે તને અહીંથી ડગલું ન દેવા દઉં. આ વાત પૂરી થઈ ને નામદેવ બાપુ, તો સગાળસા બોલે સાહેબ. હવે સાંભળજો શું કીધું શેઠ સગાળસા એમ કે જી સગાળું સા કે જ પ્રગટ્યા મારા પૂરવ જન્મના પાપ. આ જન્મમાં પાપ નથી કર્યા, પણ કદાચ જ્ઞા જન્મમાં મેં પાપ કર્યા હશે તો જ મારા ઘરે મારા ફળિયામાં આવું થાય કે દીકરો ખાંડી દઉં તો એમ કે મારે તમારા ઘરનું નથી ખાવું. શું કીધું સગાળસા એ? કે જી સગાળું સા કે જ પ્રગટ્યા મારા પૂરવ જન્મના પાપ, કાં તો મેં બ્રહ્મ સંતાય પાન, કાં તો માર્યા માને બાપ, ડુંગરિયામાં દાવ લગાડ્યો અને આ બાવે મારો ખેલ બગાડ્યો. હવે ડુંગરિયામાં દાવ લગાડ્યો અને આ બાવે મારો ખેલ બગાડ્યો.
ચેલૈયાને ખાંડતા ખાંડતા ખાંડણીયું નામદેવ બાપુ ફાટી ગયું. તેથી કવિ એમ કે છે ખાંડણીયાને શું કામ ફાટ્યું કે એક બાજુ જનની અને એક બાજુ જનાર્દન, આ બે નિર્દય થઈ ગયા છે. જોવા વાળો દ્વારકા વાળો એનામાં હૃદય નથી અને ખાંડવા વાળી પોતાના દીકરાને એ મામાય હૃદય નથી. એટલે મને આજ મારું કાળજું ફાટી જાય છે, જનની અને જનાર્દન બે નિર્દય થઈ ગયા છે. આવી ભૂમિના આપણા પ્રસંગો એક નહીં હજારો વાતો છે અહીંથી. પણ આગળ ઉપર મેં કીધું એમ હવા કલાક દોઢ કલાક થઈ ગઈ, પરેશદાનને હજી સાંભળવા છે. પણ એ પેલા અહીંથી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રામભાઈ ગગરુ ગભરુભાઈ ચોહલા ચીખલી હસ્તે કનુભાઈ જોરદાર તાળીઓથી વધાવી લેજો, એમના તરફથી આજે આવે છે. અને આજનો આ ભવ્ય અને દિવ્ય સંતવાણીનો કાર્યક્રમ, આજની આજે રાતું બધી રઢિયાળી દિવસો અમારે દિવાળીયું, આજનો જે આખો આ કાર્યક્રમ છે, આખું આયોજન જે આયા જે બોરુ ભગત પરિવાર વતી કરવામાં આવ્યું છે, એ બધાય વતી આવનારા મહેમાનોનું ખૂબ ખૂબ શબ્દોથી પણ સન્માન કરવામાં આવે છે. અને જેને ખંભે ખંભો મિલાવી અને સાહેબ એક બાપુની હારે ઊભા રહે અને જેને મહેનત કરી છે ઉત્સાહથી, એકવાર અમિતભાઈ ભરવાડને જોરદાર તાળીઓથી અહીંથી વધાવી લ્યો. વિદ્યાનગર હા છેલ્લી કડી આવો. હા ભાઈ ભાઈ ભાઈ. આઈ ડાબલા માનતા ધારા ધમકી સાબદી ધણી ધમકી સાધી કોટેના ભરાજ કોળ ધમકે વાહતે જાણી વીજળી ઝલ ધડી ભમ વાળા વારે ઠાળા ગતિ વાળા મોર વામસી હાકડા વાળા ટાકાન સોરી વંદા ફુરંગી આખડી વાળા મોરલા કરોડ વાળા વાળા લટક ગજ હોરણા હુલગી ભજે જટાળા સમુદ્ર નહીં પટાળા કી જોડ સસરા ભાલાના દોન સાદી ઢાલા રાતમાં તોડા દિંગે બાજુ ઠલા ખાલી યસ ડાળ સકા બધી તાહણી રા હોપતા ડાબલા થોડા ઠમક કતા ઘોડા નાડા તોડ સાંધે પાળ. હા ભરતભાઈ, આ અંજલીમાં પિતા પાણી મોકલી વખાણી આપ ઝાંગડા છોકરા ધરા પૂછરા દે પાટ કહેવાળી હિજનારા હોવાના લી કદ ધડકે ધરા સો ભાત ડાબ ગીત પાટ. ભાઈ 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 આ ડાયરો. હા આયા બધાયનો ભાવ છે એટલે નગાલાખા ઠાકરના મોટી બોરુના લઘુ મહંત એટલે નામદેવ બાપુ ભગત, એમનું સન્માન ચાંદીના સિક્કાથી કરવા માટે એમનો ભાવ છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. ભાઈ ભાઈ ભાઈ, જય જય નગાલાખાના ઠાકર.
તારે હાથ તલવારું લેવી પડે નહીં, સિંહે સવારી તો કરવી પડે નહીં. તારી કરડી નજરથી તો દઈ તો સહારે. નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી, મોગલ માડી. જય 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 નગા લાખાના ઠાકર, જય નગા લાખાના ઠાકર. મોટો હાથમાં તે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે. લીલી રાખજે દાદુ કે વંશુવાણી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી, મોગલ માડી. છેલ્લી કડીમાં અહીંથી અમારે પશ્ચિમ વિદેશી બેઠા છે ત્યારે મને આ કડી યાદ આવે છે. છેલ્લી એમના માટે. રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તેગ વડે. રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તેગ વડે. મર્દોની હાકે ધૂળ ફાકે, ઓય વીરલા રણ ચડે. મેદાને મારુવા અવસર વારવા મરદ કસુંબલ રંગ ચડે આઈ મરદ કસુંબલ રંગ ચડે આઈ મરદ કસુંબલ રંગ ચડે આઈ મરદ કસુંબલ રંગ ચડે. જય જગરાયાજી મહામાયાજી સુચી કયાજી સાયાજી હોવે શિશુપાજી તવુક સમાજી કર તું હાજી હા હાજી. પ્રીતિ નિત દાજી નયિત રાજી વા માતાજી વાવાજી રહો રાજી રાજી હમ પર માજી યજાવું માજી અંબાજી માં યજાવું માજી અંબાજી માં યજાવું માજી અંબા. એ ધાન્ય ધરા કો રત ભલી અમણી રતન પાકતા આવા યા રતન પાકતા આવા. એ ધાન્ય ધરા ગુર્જર ભલી અમણી રતન પાકતા આવા યા રતન પાકતા આવા.